BHAVNAGAR શહેરના રેલ્વે કોલોની નજીક અકસ્માતની ઘટના બની હતી. કાર ચાલકે કાબુ ગુમાવતા બાઇક ચાલકને અડફેટે લીધો હતો, જે બનાવમાં બે બાઇક ચાલકને ગંભીર ઇજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટના સ્થળે પોલીસ પહોંચતા તપાસ કરતા કારમાંથી દારૂની બોટલ મળી આવી હતી. શહેરમાં ગઈકાલે જ એક હિટ એન્ડ રનની ઘટના બની હતી. રૂપાણી સર્કલ રોડ પરથી બેકાબુ કાર ચાલકે કેટલાય વાહનોને અડફેટે લેતા બે જેટલા લોકોને ઈજા પહોંચી હતી. ત્યાં આજે ફરીથી વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી. શહેરના નવા બની રહેલા ઓવરબ્રિજ પાસે દેસાઈનગર રેલ્વે કોલોની રોડ પર એક કાર ચાલકે પોતાની કાર પરથી કાબુ ગુમાવ્યો હતો અને બાઇક સવારને અડફેટે લીધો હતો, જે ઘટનામાં બાઇક સવાર સહિત બેથી વધુ લોકોને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા હતા. રેલ્વે કોલોની નજીક બનેલી અકસ્માતની ઘટનાના પગલે મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને ઘટના અંગે જાણ થતાં બોરતળાવ પોલીસ મથક સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જોકે શહેરમાં બેફામ ચાલતા વાહનોને લઈ જોકે પોલીસે કારમાં ચેકિંગ કરતા કારમાંથી દારૂની બોટલ મળી આવી હતી.
મીડિયામાં. મીડિયામાં.